અંજારના પૌરાણિક જડેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સોમવારના દિવસે સંતવાણી, સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિનો કાર્યક્રમ અને શિવ તાંડવ સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મહાનુભાવોનું આ તકે આયોજકો દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું. હવે જોઈએ અંજારથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પૌરાણિક જડેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના ત્રીજા સોમવાર નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્યમાં આવેલ પૌરાણિક જડેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના ત્રીજા સોમવારે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વહેલી સવારથી સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીતુગીરી ગોસ્વામી, મહેશગીરી ગોસ્વામી, સુરજ સોલંકી, ભૂપતસિંહ જડેજા જેવા પ્રખ્યાત ભજનીકોએ સંતવાણીની રમઝટ બોલાવી હતી. બપોરે 2 વાગ્યા સુધી સંતવાણી ચાલી હતી. સાંજે 5 વાગે મહાદેવજીને વિવિધ પ્રકારના ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. 5 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધી ચામુંડા માતાજી મહિલા સત્સંગ મંડળ દ્વારા સત્સંગ ભજન, શિવ મહિમા સ્ત્રોતનો પાઠ કરવામાં આવ્યો હતો. 8 વાગે નાની બાળાઓ નો સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભાવેશગીરી ગોસ્વામી દ્વારા આંતરરાષ્ટ્રીય શિવ તાંડવ નૃત્ય કલાકાર દ્વારા શિવ તાંડવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો, લાભ લીધો હતો. દેશભક્તિના ગીતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, પીઆઈ AR Gohil, નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, જિલ્લા ઉપપ્રમુખ ભરત શાહ, મંત્રી વસંત કોડરાણી, દસનામ ગોસ્વામી સમાજના પ્રમુખ ત્રંબકગીરી ગોસ્વામી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, ભાજપ શહેરના મહામંત્રી અશ્વિનભાઈ ડાડા, રતનાલ ગામના પૂર્વ સરપંચ રણછોડભાઈ વાસણભાઈ આહિર સહિતના લોકો હાજર રહ્યા હતા. મંદિરના પૂજારી રમણીકગીરી ગોસ્વામી દ્વારા મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ઈશ્વરપુરી ગોસ્વામી, બળદેવપુરી ગોસ્વામી, વિજય રાવલ, ભગવાનપુરી ગોસ્વામી જહેમત ઉઠાવી હતી અને વિનોદ ખોડિયારે સંચાલન કર્યું હતું કાર્યક્રમનું.